નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શિક્ષકોની આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળ પાલનપુર સંચાલિત સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ પાલનપુર ખાતે નીચેના સ્ટાફની જરૂરિયાત છે મિત્રો, જેમાં અરજી અને ડોક્યુમેન્ટ સાથે નીચે આપેલ સરનામે તારીખ 2/11/2025ના રવિવારે સવારે 10:30 વાગ્યે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, મદદનીશ શિક્ષક માટે જગ્યા છે બીએસસી બીએડ જીવ વિજ્ઞાન ગણિત માટે, જેમાં અનુભવીને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. મદદનીશ શિક્ષક સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, અંગ્રેજી માટે જગ્યા છે, જેમાં એમએ બીએડ. મદદનીશ શિક્ષક માટે જગ્યા છે, જેમાં બીએ PTC કરેલો હોય તેવા અનુભવી ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. સેવક માટે 12 પાસ થયેલા ઉમેદવારો માટે જગ્યા છે, તેમજ ડ્રાઈવર માટે પણ જગ્યા છે. મિત્રો, ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ નોંધી લેશો: શ્રી સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળ પાલનપુર સંચાલિત શ્રીમતી એસસી સાળવી અને શ્રીમતી એસ એસ સાળવી પ્રાથમિક શાળા, હનુમાન ટેકરી, સુખબાગ રોડ, આબુ હાઈવે, પાલનપુર ખાતે હાજર રહેવાનું રહેશે. મિત્રો, વધુ માહિતી માટે સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.